હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છે 2/8/2025ને વાર છે શનિવાર. આજની મિત્રો લાલ ડુંગળીની આજની આવકની વાત કરું તો 27 પ્લસ ગુણની આવક થઈ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું મિત્રો તો 200 પ્લસ થેલીની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. આજના આપણે તાજા માજા બજાર ભાવ જોવા જવાના છે. લાઈવ વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ તમને રિક્વેસ્ટ છે કે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટની નીચે એક હાઇપ કરીને ઓપ્શન આપેલું છે યુટ્યુબે, બરોબર, તો એ પણ દબાવવાનું ભૂલતા નહીં. બાકી બને તેટલો આ વિડીયોને શેર કરવા વિનંતી અને સપોર્ટ કરવા વિનંતી. આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહ્યા છીએ.
105 રૂપિયા, 105 રૂપિયા, 5 બોલકોને 105 રૂપિયા, 5, 105, 105, 5 રૂપિયા બોલકોને 6, 106, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 31, 32, 33, 34, 35, 40, 41, 42, 43, 46 રૂપિયા, 146 રૂપિયા, 46 બોલકોને 147, 48, 48 રૂપિયા, 148 રૂપિયા, 48 બોલકોને 48, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા, 156 રૂપિયા, 56 બોલકોને 156, 57, 57 રૂપિયા, 58, 61,
58, 65,
62 કે 65, 65 રૂપિયા, 165 ને 111, 111 રૂપિયા, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 119 રૂપિયા, 119, 20, 21, 22, 24, 25, 29, 30, 32, 33, 35, 40, 41, 42, 45, 48, 50, 150 નાખો, 150 સારું છે. 150 રૂપિયા 50, 51, 51 રૂપિયા, 151 રૂપિયા, 51, 52, 52 રૂપિયા પેલા 52, 53, 54, 55, 56, 56 રૂપિયા, 156 રૂપિયા, 56 બોલકોને 156 રૂપિયા, 56, 156 ને બોલો, 156 ને
156 રૂપિયા ભાવ આવ્યો.
50 ઠેલી જાઓ ભાઈ.
50 થેલી.
156, 156, 61, 62, 65, 165 રૂપિયા, 65 બોલકોને 165 રૂપિયા, 65 બોલકોને 165 રૂપિયા, 65, 66, 66 રૂપિયા, 166 રૂપિયા, 66, 66 ને ત્રણ વાર 166,
હલો, સારું છે. 166 રૂપિયા ભાવ આવ્યો.
150, એટલે ખારું છે. 250 રૂપિયા ઉધડા ભાઈ.
એ તોડીને તોડીને મેકો હારું.
તોડીને
એ હારું છે. તોડીને મેકો, તોડીને.
તોડીને કે ભાઈ
હા હા, મેકો મેકો તમ તાર મેકો.
100 રૂપિયા, 120, 120 રૂપિયા, 20 બોલ 25, 125, 26, 27, 30, 35, 35, 36, 40, 140 રૂપિયા, 40 બોલ 145, 45 રૂપિયા, 145 રૂપિયા, 45 બોલ 145, 46, 146 રૂપિયા, 46 બોલ 146 બોલો, 46 છે.
હાલો પાંડે.
146 રૂપિયા ભાવ આવ્યો.
નહીં.
પર માલ હાલો. હવે 61, 55, 61, 161 રૂપિયા 61 બોલો કોઈને, 161 રૂપિયા 61 બોલો કોઈને, 161 રૂપિયા 61 છે પેલા કોઈ? 161, 62, 62 થઈ જાય, 62 બીજાના, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 74, 74 બેમાં તો કોઈ નહીં. 174 રૂપિયા 74 બોલો કોઈને, 178 ભઈલા, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 88, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 200, 200 રૂપિયા આપણા આશા, 200 રૂપિયા બોલો કોઈને, 200 રૂપિયા તમારા શેર બોલો, 200 રૂપિયા, 200 છે ભાઈ કોઈ, 200 રૂપિયા, 200 છે કોઈ, 200 ને ત્રણ વાર મહેશ એન્ટરપ્રાઇઝ. તમારા મહેશ એન્ટરપ્રાઇઝ તમે ના પાડી પછી
મિત્રો, 200 રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી જોઈ શકો છો, સારો ભાવ છે, સુપર ક્વોલિટી, 200 રૂપિયા.
તમે ના પાડી. 151 આરામ કીધું. 151 રૂપિયા 51 બોલો કોઈને, 151 રૂપિયા 51 છે ભાઈ કોઈ, 151 રૂપિયા 51, 51 બોલું ભાઈ કોઈને, 151 રૂપિયા 51 બોલો કોઈને, 151 રૂપિયા 51 બોલું ભાઈ કોઈને, 151, 52, 152 બાપુ, 52, 53, 53, 53, 54, 50, 56, 156 એના છે, 156 રૂપિયા 56 છે ભાઈ કોઈ, 156 રૂપિયા, 57, 61, 161 રૂપિયા, 161 રૂપિયા 61 બોલો કોઈને, 161, 62, 65, 66, 71, 71 રૂપિયા, 171 રૂપિયા, 71, 71 ને
કોનું નાખો છો? તો પૂછીને નાખો. આ બધું પૂછવાનું જ છે. તમે પૂછીને નાખો. 62 કરો, હાલો ને. 66 કરો. આપો આપો એને આપો. ખાલી ફરે આપો.
171 રૂપિયા ભાવ.
120 કેટલી છે? હા, 120 રૂપિયા, 31, 131, 5, 41, 42, 45, 145 રૂપિયા 45 બોલો કોઈને, 145 રૂપિયા 45, 43, 50, 51, 51 રૂપિયા, 151 રૂપિયા ને ત્રણ વાર પૂજા.
31, 31, 41, 45, 50 આપો.
151 રૂપિયા ભાવ આવ્યો.
આના કેટલા છે?
ના લો 25.
આપો ભાઈ ત્રણ માંગણી. 108 રૂપિયા, 108 રૂપિયા, 61, 62, 63, 64, 65, 68, 68, 69, 70, 71, 72, 73, 78, 178 રૂપિયા, 78 બોલો કોઈને, 178, 79, 80, 81, 82, 84, 85, 88, 90, 91, 92, 192 રૂપિયા 92, 192 રૂપિયા 92.
હાલો ભાઈ, સારું છે. હાલો ભાઈ, સારું છે.
આમાંથી પછી નકરા વાહે ન હોય. 192 રૂપિયા 92, 93, 92, 94, 95, 96, 97, 98, 99, 200, 1, 2, 4, 6, 8, 9, 10, 11, 12, 13, 213 રૂપિયા 13 બોલો કોઈને, 213, 15, 16, 17, 18, 218 રૂપિયા 18 બોલો કોઈને, 218 રૂપિયા 18 બોલો કોઈને, 218 રૂપિયા 18, 19, 19, 19 રૂપિયા, 219 રૂપિયા 19 ને ત્રણ વાર મહેશ એન્ટરપ્રાઇઝ 219.
હાલો ભાઈ, સારું છે, સાહેબ વાળું છે. ઉભા રહે.
219 રૂપિયા ભાવ આવ્યો.
24.
હા.
કેટલા છે ભાઈ? 100 રૂપિયા, 125, 125 રૂપિયા 25 બોલકોને 125 રૂપિયા 25 છે ભાઈ કોઈ 125 રૂપિયા 25 25 125 રૂપિયા 25 26 126 રૂપિયા 25 25 28 29 30 31 32 33 34 34 રૂપિયા 134 રૂપિયા 34 35 35 36 38 38 39 40 41 42 42 નાથા 42 રૂપિયા 142 રૂપિયા 42 42 ને ત્રણ ગોપાલ 142.
સારું છે મનુભાઈ.
142 રૂપિયા ભાવ મિત્રો. ક્વોલિટી જોઈ શકો.
હાલો ભાઈ, કેટલી? 52 ને 45 ઠેલી સાહેબ.
42 માલ છે ભાઈ સુપર.
160 160 રૂપિયા 60 બોલું 160 રૂપિયા 60 61 161 રૂપિયા 162 63 63 163 રૂપિયા 63 બોલું 163 રૂપિયા 63 બોલું 163 64 64 65 66 67 68 69 169 રૂપિયા બોલું 169 રૂપિયા 69 બોલું 169
હાલ નિખિલ. કાલમાં કેમ હતું? હા હરીભાઈ, હાલો. 75 કેમ હતી? 42 ઠેલી. સારું છે ભાઈ, કોરો માલ, કાંઈ ઘટે નહીં.
પાતળી છે.
169 70 170 રૂપિયા 70 71 71 72 72 રૂપિયા 172 73 74 74 રૂપિયા 174 રૂપિયા 74 બોલું 74 74 ને ત્રણ વાર ઇન્ડિયન.
એક મિનિટ સાહેબ, એક ઠેલી, એક ઠેલી.
174 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
60 રૂપિયા મૂકો સાહેબ.
60 65 165 રૂપિયા 66 71 171 રૂપિયા 72 72 રૂપિયા 172 રૂપિયા 72 બોલું 172 73 73 રૂપિયા 174 75 75 74 74 રૂપિયા 174 રૂપિયા 74 બોલું
હા હવે પૂછો ખરતું. બોલા ભાઈ, આલા. હાલો ભાઈ, હાલો.
ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો.
174 75
બારદાન છે દવા ભાઈ.
સારું સાહેબ, હાલો નહીં.
78 79 80 81 181 રૂપિયા 81 બોલું 181
સારું છે ભાઈ.
ઉભા રહેજો સાહેબ.
82 83 83 રૂપિયા 183 84 85 85 રૂપિયા 185 રૂપિયા 85 બોલું 185
હાલો નહીં ભાઈ, કનુભાઈ, એક ઠેલી લાવવા દો ભાઈ. સાહેબ, મોટો વકલ છે મુહૂર્તનો.
185 રૂપિયા 85
52 52.
52 ઠેલી.
બોલો 83 85 85 રૂપિયા 188 ને ત્રણ વાર આરતી.
187.
187 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
187.
આરતી.
26 28 28 28 રૂપિયા 29 30 131 32 33 34 35 35 રૂપિયા 135 ભાઈ મિલન 135 31 38 38 39 39 40 41 41 રૂપિયા 141 42 142 43 44 45
બહુ સાઈઝ મોટી દેખાય હું. મીડિયમ છે તો. હા, એમ રાખો.
રિઝલ્ટ પાછું સારું આવવું પડે.
43 45 48 49 50 51 52 53 54 154 રૂપિયા 54 બોલ 55 55 56 57 58 158 રૂપિયા 58 બોલ 159 159 60 61 62 63 64 65 66 68 69 69 169 અહીંયા ધ્યાન રાખો મારી આમ 69 અહીંયા ધ્યાન રાખો 69 70 71 72 72 રૂપિયા 73 74 75 76 78 એમાં તે કોઈ નહીં 178 78 79 79 80 81 82 83 84 85 185 85 ત્રણ આરતી.
185 રૂપિયા ભાવ આવ્યો.
ભાઈ કેટલા? 51 151 રૂપિયા 51 કીધા ને? 51 રૂપિયા 151 રૂપિયા 51 બોલકો 151 રૂપિયા 51 બોલકો 151 52 52 53 54 55 56 50 59 60 61 65 65 67, 167 રૂપિયા 67 બોલકોને 167, 68 68, 69, 70, 170 રૂપિયા 70, 71, 71, 72, 73, 73 રૂપિયા 173 રૂપિયા 73 બોલકોને 173, 74, 75, 75, 75 ના ઇન્ડિયન
હાલો, કોરું છે, હાવ જોઈએ, મસ્તીનો માલ છે. હાલો, હાવ પૂરું છે ભાઈ. એક મિનિટ ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો. સારું છે હરીભાઈ, સારું છે.
175 રૂપિયા ભાવ આવ્યો.
150,
24 ઠેલા.
21, 121 રૂપિયા 21 બોલકોને 121 રૂપિયા 21
અરે હાવ કોરું છે આ,
જવું છે
બોલકોને 121 રૂપિયા 21, 22, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 48, 49, 42, 42, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 157 રૂપિયા 57 બોલકોને 157, 58, 58, 59, 60, 162, 63, 64, 65, 65 રૂપિયા 165 રૂપિયા 65 બોલકોને 165, 65, 67, 68, 68 રૂપિયા 68, 68,
જોજો, હાવ કોરું છે. હારું હારું છે ભાઈ. હાલો, ઈસ છે, એમાંથી છે. ઉભા રહેજો.
168 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 131 રૂપિયા 31 બોલકોને 131 રૂપિયા 31 બોલકોને 131, 31, 32, 132, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 144 નાખો 44, 44, 45, 46, 45, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 58, 58 દોસ્તો 158
હારું હારું છે ભાઈ. હાલો, 158 રૂપિયા મળા.
158 રૂપિયા ભાવ આવ્યો.
170,
એક વાહેથી લીજો ભાઈ, વાહેથી.
161,
હા હા, વાહે આગળનું જોયેલ.
161 રૂપિયા 61 બોલકો 161 રૂપિયા 61,
તારા દાદાનું છે.
61, 71, 171, હા, 171 રૂપિયા 71 બોલકો 171 રૂપિયા 71 બોલકો 72, 172 રૂપિયા, 172 રૂપિયા 72 બોલકો 172,
શું જોવું સાહેબ? 71 થઈ ગયા. ઇન્ડિયન ના 72 કરો. હા, ઇન્ડિયન. હા હા,
172 રૂપિયા 72 બોલકો 172 બોલું ભાઈ, 172 72 બીજાના છે એ ભલે નામ તમારું બોલો.
નહીં નહીં, ઇન્ડિયન ઇન્ડિયન. નાખો રૂપિયો.
72, તમારે તમારા નામના બોલવાના, ઓલાના નહીં બોલવાનું.
કેમ આ સાહેબ આવી ગયા હરાજી? ભાઈઓ તો કબાલામાં લાગે.
એમ નહીં, પણ એ છેતરાઈ જાય પછી,
પણ તમારે દલાલ અમારામાં કરું જ નથી, એવું કઈ ન હોય.
એ છેતરામણી રે, આમાં રૂપિયો ઓછો આવે.
વેતરાઈ બેતરાઈ નહીં, કાંઈ છેતરાઈ નહીં કોઈ.
73, હા, એમાં જ ભૂલ પડે. 173,
74 74 છે.
74, 174 રૂપિયા 75, 175 રૂપિયા 75 બોલકો 175 રૂપિયા 75, 75 ને ત્રણ વાર ઇન્ડિયન.
175 રૂપિયા ભાવ આવ્યો.
51 થી શરૂ કરવાનું છે. ક્યાં લીધી એને?
130, 31, બોલકો 130, 151, 151, 91, 152, 53, 54,
તમારા એકસો ને યાર 200 ને
161, 161 રૂપિયા 61 બોલકો 161.
એ ભાઈ શાબાશભાઈ.
161.
હાલો, આના કેટલા છે ભાઈ?
કેટલી છે આ? 36.
કેટલા મૂકું? 200 ને
શોર્ટ બનાવ્યો. હા બાપા, ફાયદો સારો ઉપાડજો તમે.
51, 251 રૂપિયા 51 બોલું 61, 71, 72, 81, 281, 82, 282 રૂપિયા 82 બોલું 282 રૂપિયા 82 બોલકણ 282 રૂપિયા 82 છે ભાઈ કોઈ 282 83 283 રૂપિયા 83 બોલકણ 283 84 85 85 રૂપિયા 285 રૂપિયા 85 બોલકણ 285 285 ને ત્રણ વાર રજ્યા હે રજ્યા કે
61. હા, એમ 10 10 ની આઈલ છે. હલો, થઈ જાય.
285 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
80 85
200 200.
હા મોહિત, વાહ
હું યાર 12 22
11 12 13 21 22 22 રૂપિયા 22 22
લુગડું ઓલે ચાલે કે લઈ કાકર. એ આગળ ઓલા 80 માં માલ તો
23 24.
23 24 25 26 27 28 29 30 31 32 33 233 આરતી
લે હારો માલ છે.
સારું છે કનુભાઈ,
સાચા આપણા. હાલો
34 234 34 35 36 37
બસ.
એમ નહીં આવે.
37 237 રૂપિયા 37 38 38 39 40 240 40
ક્યાં માલ તો જો ભાઈ, ઠલવા જોઈએ ભાઈ, ઠલવા જોઈએ.
કનુ કાકા
240 40 બલકન 240 40 41 41 42 43 43 રૂપિયા 243 43 બલકન 243 રૂપિયા 43 બોલો કોઈને 243
એ બાલિયા અરે યા
243 રૂપિયા ભાવ આવ્યા.
ચલો
હલો ભાઈ, સુપર માલ છે, એક્સ્ટ્રા ક્વોલિટી.
211
30, 25.
200
હું
200 રૂપિયા બોલ 200 1 201 202 202 3 3 રૂપિયા 203 રૂપિયા 204 204 5 6 7 8 9 10 11 12 13 213 રૂપિયા 13 13 રૂપિયા 213 રૂપિયા 13 14 રૂપિયા 200 હે 14 14 રૂપિયા 214 214 રૂપિયા 14 બોલો 214 રૂપિયા 14 બોલો 15 216 16 રૂપિયા 216 રૂપિયા 16 બોલો 217 18 18 રૂપિયા 218 રૂપિયા 18 બોલો 218 18 ને ત્રણ વાર નાસિક એમાં લેવાનું
એમની એક હારે જાય ને. હાલો ભાઈ, સુપર ક્વોલિટી છે. હાલો ભાઈ, લાડવા છે. સારું છે ભાઈ. હાલો ભાઈ, સારું છે, સારું છે ભાઈ.
218 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
12 થેલી. હાલો ભાઈ 12 થેલી. હાલો કેટલા મૂકો? 100 રૂપિયા. એટલે ભાઈ ઉધડા નો હોય, મણવડિયા હોય. 111 111 રૂપિયા 11 બોલો 111 12 13 14 15 16 17 18 118 રૂપિયા 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 230 31 32 33 34 35 46 40 41 42 43 48 148 રૂપિયા 48 બોલો 48 બોલ્યા 148 રૂપિયા 48 ને ત્રણ વાર એમડી 148 એમડી
147 રૂપિયા ભાવ આવ્યો.
200 ને
પગ વાળી કાઢો તો ભાઈ. હાલો, ઓલા વકીલની હરાજી આવી ભાઈ.
કેટલા છે ભાઈ?
એ ભાઈ પગ વાળી કાઢો તો. ભાવ તો છે. હલો, ઊભા ઠેલા રાખેલા.
ઊભા થયેલા છે, સફાઈ જ છે.
એટલે મહિનો થી પેલા લાવવાને બદલે અત્યારે લાવ્યા.
171, 75, 76, 76, 78, 78, 79, 179 રૂપિયા બોલકોને, 179 રૂપિયા, 79 બોલકોને, 179 રૂપિયા, 79, 179 છે ભાઈ કોઈ?
મહિનો થી થઈ ગયો છે.
80, 180 રૂપિયા 80 બોલકોને, 180 રૂપિયા 80 બોલકોને, 180 રૂપિયા 80, 80, 180 રૂપિયા 80 બોલકોને, 180 રૂપિયા 80 છે ભાઈ કોઈ? 180 રૂપિયા 80, 180 બોલો ભાઈ કોઈને? 180 રૂપિયા 80 બોલકોને, 180 રૂપિયા 80.
ભરોસની ફરકી આવે.